સુરતના કારેલી ગામેથી MD ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ. ATSએ બે કિલો ડ્રગ્સ સાથે રો મટીરીયલ પકડ્યું. રાજ્યભરમાં નશીલા પદાર્થોનો વેચાણ અને હેરાફેરી પર પોલીસ દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે ગુજરાત એટીએસે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામેથી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ઝડપી પાડી છે. કાર્યવાહીમાં એટીએસ ગુજરાતે બે જેટલા ઈસમોની અટકાયત પણ કરી હોવાની માહિતી સામે આવી છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે છેલ્લા પંદર દિવસથી ગુજરાત એટીએસની ટીમના માણસોને આ વિસ્તારમાં ધામો નાખ્યો હતો. એટીએસ ચોક્કસ ખરાઈ થતાં મધરાત્રિ દરમિયાન કાર્યવાહી કરાઈ હતી. હાલ ગુજરાત એટીએસે પતરાના શેડ બનાવેલો આખા ગોડાઉનને સીલ કરી કાર્યવાહી કરી હતી. જેથી સુરત જિલ્લાની કહેવાતી જિલ્લા એલસીબી, એસઓજી તેમજ સ્થાનિક પલસાણા પોલીસમાં ઊંઘતી ઝડપાઈ હતી. આજુબાજુમાં મોટી ભરવાડ વસાહત છતાં સ્થાનિકોને પણ ખબર ન હતી.